વરસાદ ખેંચાતા મુસીબતોનો સામનો કરી રહેલા gujarat ના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. છેલ્લા કેટલાક સમયથી પાક વીમાની રકમ માંગી રહેલા ખેડૂતોની માંગણીઓનો હવે અંતે સ્વીકાર કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકારે આગામી પચીસ તારીખ સુધીમાં મગફળીના પાક વીમાની ચારસો કરોડ જેવી રકમ રિલીઝ કરવાનો નિર્ણય કર્યો છે. આ રકમ ખેડૂતોને આગામી ત્રીસમી જુલાઈ સુધી મળી જશે. આ જાહેરાત Jamnagar આવેલા કેન્દ્રીય કૃષિ રાજ્ય પ્રધાન મોહન કુંડારિયાએ કરી હતી. આ વીમાની રકમનો લાભ અઢી લાખ જેટલા ખેડૂતોને મળશે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા હાલ મગફળીનો પાક વીમો રિલીઝ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે કપાસના પાક વીમાની રકમ પણ આગામી સપ્ટેમ્બર મહિનામાં રિલીઝ થાય તેવી શક્યતા છે.
વડાપ્રધાન બન્યા પછી એને એટલી બધી ચિંતા કરી કે ખેડૂતોને વીમાના પૈસા એને વાવણીની અંદર મળવા જોઈએ. એના ભાગરૂપે આવતી પચીસ તારીખે આખા gujaratની અંદર જે મળવાપાત્ર રકમ છે અંદાજે ચારસો કરોડ રૂપિયા અને અઢી લાખથી વધારે ખેડૂતોના પૈસા મળવાના છે, એ પચીસ તારીખે રિલીઝ કરવાના, ત્રીસ તારીખ સુધી એના ખાતામાં જમા થઈ જશે. આ મગફળીનો વીમો છે. કપાસનો વીમો પણ સપ્ટેમ્બર એન્ડ સુધીમાં gujaratના કિસાનોને મળી જાય એના માટેની કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રયત્ન શરૂ કર્યા છે. એ પણ વીમો સમયસર મળે.